સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે ટાપુ પર ફસાયા ચાર યુવકો, ચેતવણી છતાં નદીમાં ફરવા ગયા હતા. પાણીનો ફ્લો વધતા ચારેય યુવકો ફસ્યા, જેના બાદ તેમને બચાવી લેવામાં આવ્યા હતા. સ્ટેચ્યુ ઓફ યુનિટી પોલીસ અને રિવર રાફ્ટિંગના કર્મચારીઓએ બે કલાકની બચાવ કામગીરી હાથ ધરી હતી. એકતાનગર પાસે આવેલા વાગડિયા ગામે નદી વચ્ચે આવેલું ટાપુ પરથી ચાર વ્યક્તિઓને બચાવવામાં આવ્યા હતા. સ્ટેચ્યુ ઓફ યુનિટી પોલીસ અને રિવર રાફ્ટિંગના કર્મચારીઓએ બે કલાકની બચાવ કામગીરી કરી તમામ ચાર યુવકને સહી સલામત બચાવી લેવામાં આવ્યા હતા. રોજ સાંજે નર્મદા ડેમના જળવિદ્યુત મથકોમાંથી પાણી છોડાય છે. રોજે રોજ આપવામાં આવતી ચેતવણી બાદ પણ ચાર બાંધકામ શ્રમયોગી ખાલી નદીના ટાપુ પર ગયા હતા. ચેતવણીને અવગણીને નદી વચ્ચે જતા અને ફસાઈ ગયા હતા. પાણી છોડાતા અચાનક નર્મદા નદીમાં પાણીનું સ્તર વધી ગયું હતું, જેથી ચાર યુવકો ફસાયા હતા. આ બાદ એસઓયુ પોલીસ અને રિવર રાફ્ટિંગના કર્મચારીઓએ બચાવ કામગીરી હાથ ધરી હતી.